સુરત શહેરના વરાછા વિસ્તારમાં વધુ એક મોટું છેતરપિંડીનું કૌભાંડ સામે આવ્યું છે સુરત શહેરના વરાછા વિસ્તારમાં વધુ એક મોટું છેતરપિંડીનું કૌભાંડ સામે આવ્યું છે સસ્તા સોનાની લાલચાપી વેપારી પાસેથી સિત્યાસી લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી આ રૂપિયો કસ્ટમમાંથી સોનું છોડાવી સસ્તામાં આપવાની લાલચાપી વેપારીએ ડુપ્લિકેટ આંગણીયા પેઢી મારફતે રૂપિયા જમા કરાવ્યા હતા વેપારીએ છેતરાઈ ગયા બાદ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી આ પહેલા પોલીસે દસ આરોપીઓને ઝડપી લીધા હતા તપાસ દરમિયાન પોલીસે વધુ બે આરોપીઓને પકડી પાડ્યા છે અને બંને પાસેથી કુલ રૂપિયા બાવન લાખથી વધુની રકમ કબજે કરી છે વરાછા પોલીસે આ સમગ્ર પ્રકરણમાં વધુ તપાસ હાથ ધરી છે અને શંકાસ્પદ અન્ય વ્યક્તિઓની શોધખોળ પણ શરૂ કરી છે સમગ્ર કૌભાંડ પાછળ મોટા નેટવર્કની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે